જૂનાગઢના ગિરનાર પર્વત પર યોજાનારી 40મી અખિલ ગુજરાત આરોહણ અવરોહણ સ્પર્ધાને સ્પર્ધકોમાં ભારે ઉત્સાહ પ્રવર્તી રહ્યો છે. સ્પર્ધામાં બાજી મારવાના હેતુથી અનેક સ્પર્ધકો અગાઉથી જ નિયમિત પ્રેક્ટિસ કરતા નજરે પડે છે. સવારથી જ ગિરનારની સીડીઓ પર દોડતા, ચડતા અને ઉતરતા સ્પર્ધકો જોવા મળે છે. શારીરિક તંદુરસ્તી, સહનશક્તિ અને સમય સુધારવા માટે સ્પર્ધકો કઠોર અભ્યાસ કરી રહ્યા છે. ગિરનાર જેવી પડકારજનક સ્પર્ધામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરવા માટે ખેલાડીઓ પોતાને સંપૂર્ણ રીતે તૈયાર કરી રહ્યા છે.
અને હું જુનાગઢ જિલ્લાની રહેવાસી છું અને હાલ જુનાગઢ જિલ્લામાં વર્ષ 2026માં યોજાયેલ 40મી અખંડ ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધામાં મેં ભાગ લીધેલો છે. અગાઉ 4થી 5 વર્ષ સુધી મેં આ સ્પર્ધાને જોઈ હતી અને મારી ભાગ લેવાની ઈચ્છા હતી, પણ મારી ઉંમર સ્પર્ધાને આધીન ન હોવાને લીધે હું ભાગ લઈ શકી નહોતી. એના માટે મેં 4 વર્ષ સુધી આ સ્પર્ધાને જોઈ છે અને હાલ અત્યારે 2026ની અખિલ ગિરનાર આરોહણ અવરોહણની 40મી સ્પર્ધામાં હું ભાગ લઈ રહી છું અને મને આ સ્પર્ધા પ્રત્યે ખૂબ ઉત્સાહ છે. એને લગતી અને એને આધીન પ્રેક્ટિસ પણ હું કરું છું અને આ હું અહીંયા પ્રેક્ટિસ માટે આવું છું, જે સ્થળનું નામ છે ગિરનાર સ્પોર્ટ્સ એકેડેમી. અહીંના કોચનું નામ છે સાગરભાઈ કટારિયા, જે આ પ્રેક્ટિસને આધીન પોતાના માર્ગદર્શન અને નેતૃત્વ હેઠળ ખૂબ સરસ એવી પ્રેક્ટિસ કરાવે છે. અમારું સવારનું સેશન હોય છે ગિરનારનું, જ્યાં ફરજિયાત જવાનું હોય છે અને સાંજે પાછું અહીંયા એકેડેમીમાં પ્રેક્ટિસ કરવા માટે આવવાનું હોય છે. તો આ સ્પર્ધા પ્રત્યે મને ખૂબ ઉત્સાહ છે. આ વહીવટીતંત્ર દ્વારા યોજવામાં આવે છે અને વહીવટીતંત્ર ખૂબ સરસ રીતે આનું આયોજન કરે છે. સ્પર્ધા એટલી સરસ હોય છે અને દરેક પાર્ટિસિપેટ હોય છે તે ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લે છે અને સ્પર્ધામાં મારો 1થી 10માં, મીન્સ કે ટોપ 10માં નંબર આવે એના માટે હું ખૂબ પ્રયત્ન કરીશ. અમારા સર દ્વારા અમને ઘણું બધું શીખવામાં આવેલ છે અને એ શિખામણ દ્વારા હું સ્પર્ધામાં આગળ વધવાની કોશિશ કરીશ અને મારો 1થી 10માં નંબર આવે એના માટે હું પૂરેપૂરો પ્રયત્ન કરીશ. તો વહીવટીતંત્ર અને જૂનાગઢના કલેક્ટરશ્રીને મારો ખૂબ ખૂબ આભાર માનું છું અને મારી એકેડેમી તરફથી પણ તેનો આભાર માનું છું કે સ્પર્ધા દરેક વર્ષે યોજતા રહો અને દરેક વખતે દરેક સ્પર્ધામાં ભાગ લેનારા સ્પર્ધકો ખૂબ જ ઉત્સાહથી તેનું પ્રદર્શન કરે તેવી મારી ખૂબ ખૂબ મનોકામના છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.